ગાજરગોટા ગામ ખાતે ઠેર ઠેર આખા ગામમાં ચૈતર વસાવાના સમર્થનમાં પોસ્ટર લાગ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર જંગલ ખાતા દ્વારા દોઢ મહિના અગાઉ દેડિયાપાડા વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય ચૈતર વસાવા પર ખોટો કેસ બનાવી એફઆઈઆર દેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં નોંધાવાના આમ આદમી પાર્ટીના આક્ષેપ સામે આવનાર તારીખ 7 જાન્યુઆરી 2024ના રવિવારે આદિવાસી યુવા નેતા અને ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી શ્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનનાઓ નેત્રંગ ખાતે જંગી રેલીને સંબોધવાના હોય, જેના પ્રચાર પ્રસારના ભાગરૂપે સમગ્ર ડેડિયાપાડા સહિત નર્મદા જિલ્લા વિસ્તારમાં આવેલ મહત્વનું ગામ એટલે ગાજરગોટામાં ઠેર ઠેર બેનરો લાગી ગયા છે. આ પોસ્ટરમાં ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થન માટે મિસકોલ કરવા માટે નંબર આપવામાં આવ્યો છે. અમે આપને જણાવી દઈએ કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા અને તેમના ધર્મપત્ની અને બીજા અન્ય હજુ કસ્ટડીમાં છે. હવે જોવું રહ્યું કે આવનાર દિવસમાં આ બાબતે કેવો વળાંક આવે છે. પત્રકાર Dinesh Vasava, Gramin Today News, Dediapada.
સૌને નમસ્કાર. અત્યારે અમે લોકો ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય શ્રી ડેડિયાપાડાના નિવાસસ્થાને એમના ઘરના સભ્યોની મુલાકાત લેવા માટે આવ્યા છીએ. એમનો દીકરો છે, એમના ધર્મપત્ની છે, ચૈતરભાઈને જનેતા માતા છે, એમની દીકરી છે અને બધા મિત્રો છે. મિત્રો, એમના ઘરેથી એક મેસેજ તમને આપું છું. એક આદિવાસીનો દીકરો, એક આદિવાસીનું પરિવાર ક્યાંક ને ક્યાંક આદિવાસીઓ માટે લડતું હતું અને એ ક્યાંક કોકના પેટમાં તેલ રેડાણું અને એ કુટુંબને, એ પરિવારને જે હેરાન કરવાના પ્રયત્ન આ ભાજપ સરકાર દ્વારા થઈ રહ્યા છે, એ લોકશાહી માટે, દેશની અને પોતાના વિસ્તારની સેવા કરતા દરેક ભાઈ અને બહેન માટે હળાહળ અપમાન છે. એ ચલાવી લેવામાં નહીં આવે. બધાને બે હાથ જોડીને વિનંતી કરું છું, અમે આ પરિવારને મળવા માટે, માતાજીના આશીર્વાદ લેવા માટે અહીંયા આવ્યા છીએ. પ્રશ્ન ઉદ્ભવે, હું અનેક વખત કહું છું કે હા, ચૈતરભાઈ વસાવા ઉપર અન્યાય થયો છે, અમે શું કરી શકીએ? તમે એટલું તો કમસે કમ કરી શકો. રાષ્ટ્રને, દેશને, વિસ્તારને, આદિવાસી સમાજને, તમારા એરિયાને પ્રેમ કરતા હો, કોઈ ખોટા અને અન્યાયી માણસ ઉપર જો તમારે લગામ લેવાનું માનતા હો તો એક કામ જરૂર કરજો. નેત્રંગ 7 તારીખે, 7/1/2024 નેત્રંગ તમારી જાતને હાજરી આપજો. મિત્રો, ભાઈબંધ, દોસ્તાર, સગાવાલાને લઈને આવજો. આ પરિવાર, આ ધારાસભ્યનું પરિવાર છે, એની જો આ લોકો તાનાશાહીમાં આ હાલત કરતા હશે તો કાલે તમારું મારું શું થશે એ વિચારજો. અને કોઈ પણ બાના હોય, બધા જ બાના સાઈડમાં કરીને તમારી જાતને 7 તારીખે નેત્રંગ હાજર રહેજો. કોઈ પણ સંજોગોમાં એ લોકોને જે બુલડોઝરો ફેરવવા હોય ફેરવે, તમે અને હું આપણે સૌ ભેગા થઈશું તો લોકશાહી ઉપર નાનો દાગ પણ કોઈ નહીં લગાડી શકે, મારો વિશ્વાસ છે. જય હિન્દ, ભારત માતા કી જય.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.